હેલો મિત્રો, સામવેદ એજ્યુકેશનમાં હું હર્ષ રાણા આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયાર ચેપ્ટર નંબર બે સ્ટેટમાં માહિતીનું નિરૂપણ તેનો દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છ વિશે સમજીશું. ઓલરેડી આપણે દાખલા નંબર ચાર ભણી ગયા છીએ, જેમાં આપણે અનિવારક આવૃત્તિ વિતરણ આપેલું હતું, એના પરથી નિવારક આવૃત્તિ વિતરણ બનાવ્યું, વર્ગ લંબાઈ શોધી, મધ્ય કિંમત શોધી અને દાખલો પૂરો કર્યો. હવે આજના વિડીયોમાં આપણે બે પ્રકારના દાખલા શીખવાના છે. એક તો થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ કેવી રીતે મેળવવાનું, થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ મેળવવાનું અને વર્ગ અને આવૃત્તિ શોધવાની. કેવી? અનિવારક સતત આવૃત્તિ વિતરણ બનાવવાનું છે દાખલા નંબર છ માં. તો પહેલા દાખલા નંબર પાંચ જોઈએ. અહીંયા x બરાબર જીરો એક બે ત્રણ મેં x લઈ લીધું છે. શું તમારા સંખ્યામાં આપેલું છે? જો પાન દીઠ ભૂલની સંખ્યા, એને આપણે શું લઈ લીધું છે? X, અને પાનાની સંખ્યાને શું લઈ લીધું છે? F, એટલે કે આવૃત્તિ. તો જીરો એક બે ત્રણ, એકસો ચાલીસ, એકસો દસ, એકસો વીસ અને ત્રીસ, બરાબર. તો થી ઓછા પ્રકારના આવૃત્તિ વિતરણમાં પહેલા લખી દીધું x અને તેથી ઓછી ભૂલ એટલે જીરો થી ઓછી, x અને તેથી વધુ ભૂલ એટલે એના કરતા વધારે. સિમ્પલ. તો જીરો એક બે ત્રણ, જીરો એક બે ત્રણ આવી જશે. આપણે ખાલી શું બનાવવાનું છે? સંચય આવૃત્તિ, અંગ્રેજીમાં કહેવાય કમ્યુલેટિવ ફ્રીક્વન્સી, એટલે એને આપણે કહીએ છીએ સીએફ. ઓકે, તો ચલો સૌથી પહેલા જોઈએ તો તમારે બે વસ્તુ ખાસ યાદ રાખવાની છે, થી ઓછા અને થી વધુમાં. પહેલું, થી ઓછા પ્રકારનું જ્યારે આવૃત્તિ વિતરણ બનાવીએ છીએ ત્યારે કમ્યુલેટિવ ફ્રીક્વન્સી એટલે કે સીએફની કિંમત ક્રમશઃ વધતી જશે. ક્રોસ છે, ઓછા હોય તો ક્રમશઃ વધતી જશે અને વધુ હોય તો ક્રમશઃ ઘટતી જશે. તો ચલો પહેલા લઈએ એફ જે છે એ લખી દઈશું એકસો ચાલીસ. હવે શું થાય? થી ઓછામાં આવૃત્તિ વિતરણમાં સંચય આવૃત્તિ સતત વધતી જાય તો એકસો ચાલીસમાં વધારવા માટે કંઈક ઉમેરવું પડે. તો શું ઉમેરવાના? એફ એકસો દસ. એકસો ચાલીસમાં એકસો દસ ઉમેરો તો બસો પચાસ, બસો પચાસમાં એકસો વીસ ઉમેરો તો ત્રણસો સિત્તેર અને ત્રણસો સિત્તેરમાં ત્રીસ ઉમેરો તો ચારસો. તો આ ચારસો એન ચારસો, તો આ બંને સરખાયા તો જ સમજવું કે આપણો દાખલો સાચો. તો જો થી ઓછામાં શું થયું? ક્રમશઃ સીએફની કિંમત વધતી ગઈ. થી વધુમાં શું થશે? ક્રમશઃ સીએફની કિંમત ઘટતી જશે. હવે સીએફની મેક્સિમમ કિંમત કેટલી આવી? ચારસો. તો એનાથી આપણે ઘટાડવાના, એટલે શરૂઆત કેટલાથી કરીશું? ચારસોથી. બસ આ જ સમજવાનું છે. સીએફની શરૂઆત એકસો ચાલીસ, એફ જે હોય ત્યાંથી થશે, થી ઓછામાં અને થી વધુમાં સૌથી મોટી કિંમતથી શરૂ થશે. ડન. હવે ચારસોમાંથી કંઈક બાદ કરવું પડશે, કેમ કે થી વધુમાં ક્રમશઃ ઘટે, તો શું બાદ કરવાનું? એફ. ચારસોમાંથી એકસો ચાલીસ જાય તો બસો સાઠ, બસો સાઠમાંથી એકસો દસ જાય તો એકસો પચાસ, એકસો પચાસમાંથી એકસો વીસ જાય તો ત્રીસ અને ત્રીસમાંથી ત્રીસ જાય તો જીરો. ડન. તો આ દાખલો પૂરો થયો. ચારસો ક્રમશઃ કિંમત કેવી થાય છે? ઘટતી જાય છે. ઓકે, તો થી ઓછા પ્રકારનું અને થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ બહુ સિમ્પલ હતું, બરાબર. I hope કે તમને ખબર પડી ગઈ હશે. ચલો હવે દાખલા નંબર છ માં સિમ્પલ છે. જો કેવું છે? અનિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવવાનું કીધું છે. શું કહ્યું છે? અનિવારક સતત. અનિવારકનો મતલબ અહીંયા ઉપર મેં લખેલું છે જ્યારે આ ક્રોસમાં વેલ્યુ સરખી ના હોય એને કેવું કહેવાય? અનિવારક. અને બીજું સતતનો મતલબ શું છે? આ બંનેનો ગેપ કેટલો હોવો જોઈએ? સરખો હોવો જોઈએ. તો દેખો ચાલીસ થી ચુમ્માલીસ, મતલબ આ ચાલીસ અને ચુમ્માલીસ ને બી આપણે ગણવાના છે અંદર. એટલે ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, કેટલી સંખ્યા થઈ? પાંચ. એવું રીતે પિસ્તાળીસ થી ઓગણપચાસમાં પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એટલે એમાં પણ કેટલી થઈ? પાંચ. એટલે આપણે આવી રીતનું વર્ગ બનાવવાનો છે. પછી આવૃત્તિ કેમ કેમ મેળવવાની જોઈશું, પણ પહેલા વર્ગ બનાવવો પડશે. તો આવો વર્ગ બનાવવાનો, આવા વર્ગને કેવો કહેવાય? જો અહીંયા આ બંને સરખા નથી એટલે અનિવારક થઈ ગયું, અને એનો જવાબ એની બાદબાકી સરખી છે એટલે એ કેવું થઈ ગયું? સતત. કેવું થઈ ગયું? સતત. આ જવાબ જો સરખો હોય તો એને સતત કહેવાય, સરખો ના હોય તો એને અસતત કહેવાય. ક્લિયર? ચલો ધારો કે હું આવું લખું છું ચાલીસ થી ચુમ્માલીસ, બરાબર? તો એમાં પાંચ, હું અહીંયા લખું પિસ્તાળીસ થી પચાસ, તો પિસ્તાળીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, તો કેટલી ટોટલ સંખ્યા થઈ ગઈ? છ. તો આવું જે થાય એને શું કહેવાય? અસતત. શું કહેવાય? અસતત. ક્લિયર? તો સતત અસતત સમજી ગયા, નિવારક અનિવારક બી સમજી ગયા, બરાબર? હવે વર્ગ બનાવવાનો, તો સિમ્પલ યાદ રાખજો, અનિવારક સતત આવૃત્તિ વિતરણ બનાવવા માટે પહેલા બે લઈ લઈએ, ચુમ્માળીસ પોઈન્ટ પાંચ થી ઓગણપચાસ પોઈન્ટ પાંચ, બરાબર? આ બે લીધા છે. પહેલા બે ચુમ્માળીસ પોઈન્ટ પાંચ થી ઓગણપચાસ પોઈન્ટ પાંચ. તો સિમ્પલ યાદ રાખવાનું છે. શું યાદ રાખશું? પહેલી જે સંખ્યા હોય એમાં પોઈન્ટ પાંચ ઉમેરવાના છે અને બીજામાંથી પોઈન્ટ પાંચ માઇનસ કરવાના છે. તો આમાં પોઈન્ટ પાંચ ઉમેરીશું તો કેટલા થઈ જશે? પિસ્તાળીસ. આમાં પોઈન્ટ પાંચ બાદ કરીશું તો કેટલા થઈ જશે? ઓગણપચાસ. તો પિસ્તાળીસ થી ઓગણપચાસ એટલે પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, કેટલી સંખ્યા છે ટોટલ? પાંચ, બરાબર? તો પાંચ પાંચનો ગેપ થવો જોઈએ. કેમ પાંચ પાંચનો થવો જોઈએ? તો જો આ બંનેની બાદબાકી તમે કરશો ને ઓગણપચાસ પોઈન્ટ પાંચમાંથી ચુમ્માળીસ પોઈન્ટ પાંચ, તો જવાબ કેટલો આવશે? પાંચ. એટલે આપણે પાંચ પાંચ આવે એવી રીતે સતત વિતરણ બનાવવાનું છે, બરાબર? તો પહેલે કઈ મળી વર્ગ? પિસ્તાળીસ થી ઓગણપચાસ. ક્લિયર? આ બંને પરથી કયો બન્યો? પિસ્તાળીસ થી ઓગણપચાસ. હવે આ બંને લેવાના, ઓગણપચાસ પોઈન્ટ પાંચ, પહેલામાં પોઈન્ટ પાંચ ઉમેરો અને બીજામાંથી પોઈન્ટ પાંચ માઇનસ કરો. તો ઓગણપચાસ પોઈન્ટ પાંચમાં પોઈન્ટ પાંચ ઉમેરો તો શું થશે? પચાસ. અને ચોપનમાં પોઈન્ટ પાંચ બાદ કરો, ચોપન પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ બાદ કરો તો ચોપન. હવે ચોપન અને ઓગણસાઠ, ચોપન પોઈન્ટ પાંચમાં પોઈન્ટ પાંચ ઉમેરો તો પંચાવન અને ઓગણસાઠ પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ બાદ કરો તો ઓગણસાઠ. હવે આ બે ઓગણસાઠ પોઈન્ટ પાંચમાં પોઈન્ટ પાંચ ઉમેરો તો સાહીઠ અને ચોસઠ પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ માઇનસ કરો તો ચોસઠ. ચોસઠ પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ ઉમેરીશું તો પાસઠ માઇન ડેશ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ બાદ કરો તો ઓગણસિત્તેર. ઓગણસિત્તેર પોઈન્ટ પાંચમાં પોઈન્ટ પાંચ ઉમેરીશું તો સિત્તેર અને ચુમ્મોતેર પોઈન્ટ ચુમ્મોતેર. ચલો ચુમ્મોતેર પંચોતેરથી ઓગણએંસી અને એંસીથી એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી. પાછળનું આપ્યું નહીં ને, એટલે કેટલા થશે? એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી. દેખો બધામાં છે ને પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પાંચ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પાંચ, બધામાં પાંચ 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 આવા જોઈએ. તો આ થઈ ગયો આપણો વર્ગ. અને આવૃત્તિ મેળવવા માટે શું કરીશું? સિમ્પલ છે. પહેલા જે છે દેખો, અત્યાર સુધી આપણે આવૃત્તિ પરથી સીએફ મેળવતા હતા તો ઉમેરતા હતા. હવે સીએફમાંથી આવૃત્તિ મેળવવાની છે તો બાદ કરીશું. તો પહેલું છે પાંચસો, તો પહેલા શું રાખીશું? પાંચસો. બીજા માટે શું કરીશું? પાંચસોમાંથી ચારસો સિત્તેર બાદ કરીશું એટલે કેટલા આવશે? ત્રીસ. સોરી, એક મિનિટ, ભૂલ થઈ ગઈ. બાદ કરવાના હતા. પાંચસોમાંથી ચારસો સિત્તેર જાય તો ત્રીસ. ચલો બીજામાં શું કરીશું? ચારસો સિત્તેરમાંથી ત્રણસો નેવું એંસી. પછી આગળ ત્રણસો નેવુંમાંથી બસો નેવું તો સો. હવે બસો નેવુંમાંથી બસો ચાલીસ તો પચાસ. બસો ચાલીસમાંથી નેવું તો એકસો પચાસ. એકસો પચાસમાંથી દસ, બસો ચાલીસમાંથી નેવું તો એકસો પચાસ, બસો નેવું, એક મિનિટ, કંઈ ભૂલ થઈ છે. બસો નેવુંમાંથી બસો ચાલીસ તો પચાસ, બસો ચાલીસમાંથી નેવું તો એકસો પચાસ, નેવુંમાંથી દસ, નેવું માઇનસ દસ તો એંસી અને દસ માઇનસ તો કેટલા થાય? દસ અને છેલ્લા જીરો. આનું ટોટલ કરશો તો કેટલું થશે? કદાચ દેખાતું ના હોય તો થોડુંક સમજી લેજો. આનું ટોટલ થશે પાંચસો. સોરી, ટોટલ કેટલું થશે? પાંચસો. આ બધાનું ટોટલ કરજો, ત્રીસ, એંસી, સો, પચાસ, એકસો પચાસ, એંસી અને દસ. તો ટોટલ કેટલું થઈ જશે? પાંચસો થઈ જશે. ઓકે, થોડું ઉપર નીચે થઈ ગયું છે, થોડું તમે લાઈનમાં લખશો એટલે તમારું આવી જ જવાનું છે, બરાબર? તો આ થયો દાખલા નંબર પાંચ અને દાખલા નંબર છ. ઓકે, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમારા વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો. આ જ રીતે આપણે બધા દાખલા જોવાના છે, એક એક દાખલો જોતા જઈશું અને આગળ ધીમે ધીમે વધતા જઈશું. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.